Rajkot સિટી શોપ વ્યવસાયિક મંડળ દ્વારા શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાથી આવેલ અક્ષત કળશ પૂજનનું અદ્ભુત ભવ્ય સ્વાગત પૂજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાંજના સમયે સમગ્ર મંડળ દ્વારા સમગ્ર વેપારીઓ જોડાયા હતા તેમજ આજુબાજુના સ્થાનિકો પણ જોડાયા હતા અને આ કળશ પૂજનનો લાભ લીધો હતો. થોડી ક્ષણ માટે સમગ્ર વિસ્તારમાં જય શ્રી રામના નારા ગુંજી ઉઠ્યા હતા. અહેવાલ દીપક રાઠોડ.
અનૌપચારિક રીતે બેઠા હતા ત્યારે સિટી શોપના બધા મિત્રોએ બીડું જડ્યું કે કમલેશભાઈ, આપણે ત્યાં રામ જન્મભૂમિનો જે અક્ષત છે એ આપણે ત્યાં કેમ ન આવે? અને એ નિમિત્તે ખરેખર આજે દિવ્ય ભવ્ય કાર્યક્રમ, લોકો ઉમટી પડ્યા હતા. એ આપણા માટે વિશેષ ગૌરવપૂર્ણ બાબત છે. અધિવક્તા પરિષદના રાજકોટના વરિષ્ઠ અગ્રણી શ્રી જયેશભાઈ જાની, પ્રશાંતભાઈ જોશી, આ બધા જ મિત્રોએ એડવોકેટના ગ્રુપ સાથે અને અમારા વકીલ સાહેબ એ જે એક એક ઘરમાં જે સૂચના આપી, કાબિલે દાદ છે. સૌને અભિનંદન, સૌને ધન્યવાદ.